રાજદ્રોહના ગુનામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડીમાં રહેલા પાસના કન્વીનર હાર્દિક પટેલના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. શનિવારે મોડી રાત્રે હાર્દિક પટેલને મેજિસ્ટ્રેટના નિવાસસ્થાને રજૂ કરાયો હતો અને ત્યાં ક્રાઇમ બ્રાન્ચે હાર્દિકના રિમાન્ડ માંગ્યા હતા. જ્યારે કે હાર્દિકના વકીલે ફોન ટેપિંગને ગેરકાયદે ગણાવી તેનો વિરોધ કર્યો હતો. તેઓ આ મામલે સોમવારે હાઈકોર્ટમાં અરજી કરશે. રાજદ્રોહના ગુનામાં પકડાયેલા પાટીદાર અનામત આંદોલનના નેતા હાર્દિક પટેલને 7 દિવસના રિમાન્ડ પર મોકલાયો છે. રાત્રે ક્રાઇમ બ્રાન્ચે મેજિસ્ટ્રેટના બંગલે રજૂ કરીને અનામત આંદોલન માટે ફંડ ક્યાંથી આવ્યું અને સરકારને ઉથલાવવાના કાવતરાની કડીઓ મેળવવા 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેની સુનાવણી મોડી રાત સુધી ચાલુ રહી હતી. બચાવ પક્ષે એવી માંગણી કરી હતી કે હાર્દિકના મોબાઈલ ફોનને ઇન્ટરસેપ્ટ કરવા માટે સક્ષમ અધિકારીની મંજૂરી અંગેનો કોઈ દસ્તાવેજ હોય તો તે કોર્ટ સમક્ષ રજૂ કરવો જોઈએ. આવી માંગણી સંદર્ભે કોર્ટે પોલીસને સંબંધિત દસ્તાવેજ રજૂ કરવા કહ્યું હતું.
ગુજરાત સરકાર લોકોની પ્રાઇવેસી ઉપર જે એટેક કરી રહી છે અને જાણે કે આ 25 અને 26 તારીખે દેશદ્રોહી હતા અથવા તો રાજદ્રોહી હતા, જેની પાસે 25 અને 26 તારીખે આના ઉપર કોઈ ગુનો નહોતો, તેમ છતાં તેમના ટેલિફોન ઇન્ટરસેપ્ટ કર્યા છે. એ બહુ અતિ ગંભીર બાબત છે. ગુજરાત સરકાર અને ગુજરાત સરકારના અધિકારીઓ લોકોના બંધારણીય હક ઉપર તરાપ મારે છે અને આના ઉપરની રીટ પિટિશન સોમવારે ફાઇલ કરવામાં આવશે.
ક્રાઇમ બ્રાન્ચના તપાસનીશ અધિકારી જેએસ ગેડમે ભારે પોલીસ બંદોબસ્ત સાથે હાર્દિક પટેલને શાહીબાગમાં મેજિસ્ટ્રેટ એસ જે બ્રહ્મભટ્ટના નિવાસસ્થાને રજૂ કર્યો હતો. પોલીસે હાર્દિકને રિમાન્ડ પર લેવા માટે 12 જેટલા કારણો દર્શાવ્યા હતા, જેમાં હાર્દિક પટેલ અનામત આંદોલન સમિતિના કન્વીનર તરીકેની ઓળખ આપતા હતા, પરંતુ તપાસ દરમિયાન આ પાસનું બંધારણ નથી અને રજિસ્ટ્રેશન કરવામાં આવેલું નથી, તો કન્વીનર તરીકે તેઓ આ બાબતે શું જાણે છે તેની માહિતી મેળવવાની છે. રાજ્યના વિવિધ સ્થળોએ યોજાયેલી સભાઓના આયોજનો, વાહનો, યુવક યુવતી માટે ટી શર્ટ, ટોપીઓ અને જમવાની વ્યવસ્થા કરી હતી, તેના નાણાંની સગવડ કોણે કરી છે તેની તપાસ કરવાની છે. વિવિધ સ્થળોએ આંદોલન સમિતિએ સભા અને રેલીઓ પરવાનગી વગર યોજીને કાયદાનો ભંગ કર્યા બાદ ધરપકડ થાય ત્યારે જે તે જિલ્લાઓ અને શહેરોમાં તોફાન થવા પામેલા છે. તેથી આ પૂર્વ આયોજિત કાવતરું જણાય છે અને કોણ કોણ સંડોવાયેલા છે તેની તપાસ કરવાની છે. 25મી ઓગસ્ટે યોજાયેલી રેલીમાં આરોપીએ જણાવેલું કે જુલાઈથી આજ દિવસ સુધીમાં 55 દિવસમાં 127 રેલીઓ યોજી છે અને પાટીદાર સમાજની સૌથી મોટી સફળતા લેઉવા અને કડવા પાટીદાર એક થઈ ગયા છે અને સરકારને મોટો ફટકો પડ્યો છે અને આપણી માંગણીઓ સરકાર સંતોષે નહીં તો આપણે ભગતસિંહના માર્ગે ચાલીશું.
2017માં કમળને ખીલવા નહીં દઈએ અને રાજસ્થાનમાં ગુર્જરોએ રેલવેના પાટા ઉખેડ્યા હતા તેમ આપણે 100 ફૂટ રેલવેના પાટા ઉખાડી નાખીશું વગેરે પ્રવચન કરેલા છે અને તેનાથી લોકોને હિંસા કરવા પ્રેરીને પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે પોલીસ સ્ટેશનો, સરકારી કચેરીઓ અને જાહેર બસ સેવાઓને નુકસાન કરી આગ ચાંપી કરોડોનું નુકસાન કરી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પર હુમલા કરાવ્યા છે. આ પ્રકારના હિંસક ગુનાહિત કૃત્યો માટે આરોપીને અન્ય કોનું પીઠબળ છે તેની તપાસ કરવાની છે. આંદોલન સમિતિના સભ્યો કેટલા છે, તેઓના હોદ્દા શું છે અને તોફાનોમાં શું ભાગ ભજવ્યો છે તે બાબતે આરોપીની પૂછપરછ કરી માહિતી મેળવવા આરોપીના રિમાન્ડની જરૂર છે. નાસ્તા ફરતા સહ આરોપી અલ્પેશ પટેલ અને અમરીશ પટેલની ધરપકડ કરવાની હોવાથી આરોપીની પૂછપરછ કરવાની છે કે આરોપીએ કરેલી વાતચીતોને ઇન્ટરસેપ્શન રેકોર્ડ થયેલા છે, તેના અવાજની ઓળખ માટે વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ કરાવવાનો છે કે ધારાસભ્યો, મંત્રીઓ, સાંસદ સભ્યો, પોલીસ અધિકારીઓ અને સરકારના હોદ્દેદારોના રહેઠાણ પર હુમલા થયેલા છે અને એડિશનલ સેશન્સ જજના વાહનને પણ આગ લગાડી હતી. આ પ્રકારના ગંભીર ગુના આચરવાના કાવતરામાં આરોપીની સાથે અન્ય કોણ સંડોવાયેલું છે તેની તપાસ કરવાની છે. હવે હાર્દિકને 1 નવેમ્બરે 12 વાગ્યે કોર્ટમાં હાજર કરાશે. ત્યાં સુધી પોલીસ તેની પાસે આંદોલનની રણનીતિ સહિતના મુદ્દે માહિતી મેળવવાનો પ્રયાસ કરશે. Bureau report, GSTV.